જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય 13. સાતમા મન્વંતરથી માંડી સર્વ મન્વંતરાનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, સૂર્યનો પુત્ર શ્રાદ્ધદેવ નામે પ્રખ્યાત મનુ જે હાલમાં છે તેના સંતાનો વિશે તમે મારી પાસેથી સાંભળો. હે શત્રુતાપન રાજા, ઇક્ષ્વાકુ, નભવ, ધુષ્ટ, શર્યાતિ, નરિષ્યત્ય, નાભાગ, સાતમો દિષ્ટ, કરુષ, પૃષદ્ર અને દસમો વસુમાન, આ 10 વૈવસ્વત મનુના પુત્રો છે. હે રાજન, આ મનુના સમયમાં આદિત્યો, વસુઓ, રુદ્રો, વિશ્વદેવો, મરુદગણો, અશ્વિની કુમારો તથા ઋભુઓ દેવતાઓ છે અને એનો ઇન્દ્ર પુરંદર નામે છે. તેમજ કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભરદ્વાજ આ સપ્તર્ષિઓ છે. આ મનુના સમયમાં પણ કશ્યપ અને અદિતિથી ભગવાનનો જન્મ થયો હતો. એ જ વિષ્ણુ ભગવાન અદિતિના પુત્રોમાં સૌથી નાના હતા. તેમણે વામન સ્વરૂપ લીધું હતું. આ રીતે 7 મન્વંતરો મેં તમને ટૂંકમાં કહ્યા. હવે વિષ્ણુની શક્તિથી યુક્ત ભવિષ્યના મન્વંતરોને હું તમને કહું છું. હે રાજેન્દ્ર, વિવસ્વત્ય ને વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા તથા છાયા નામની બે સ્ત્રીઓ છે, જે પ્રથમ મેં તમને કહી છે. કેટલાક કહે છે તેને વડવા નામે બીજી ત્રીજી સ્ત્રી પણ હતી. તેઓમાં સંજ્ઞામાં યમુના તથા શ્રાદ્ધદેવ નામના 3 સંતાનો થયા. હવે છાયાના સંતાનો તમે સાંભળો. સાવર્ણી તપતી કન્યા કે જે સવર્ણની સ્ત્રી થઈ હતી અને ત્રીજો શનૈશ્વર આ છાયાના સંતાનો હતા. બે અશ્વિની કુમાર વડવાના પુત્રો છે. હે રાજા, આઠમો મન્વંતર આપશે ત્યારે સાવર્ણી મનુ થશે અને નિર્મોક તથા વીરજસ્ય તેમ વગેરે તેના પુત્રો થશે. તે સમયે સુતપસ, વિરજ તથા અમૃતભદ્ર નામે દેવો છે અને વિરાચનો પુત્ર બલિ તેઓનો ઇન્દ્ર થશે. જેણે સાતમા મન્વંતરમાં 3 પગલાં માગતા વિષ્ણુને આ પૃથ્વી આપી હતી તે બલિ આઠમા મન્વંતરમાં વિષ્ણુ ભગવાનની કૃપાથી મળેલું ઇન્દ્રપદ છોડી મોક્ષ પામશે. વળી તે બલિરાજાને ભગવાને પ્રથમ બાંધ્યો હતો તેને પણ પાછા પ્રસન્ન થઈ સ્વર્ગ કરતાં પણ અધિક એવા સુતલમાં સ્થાપ્યો છે, જ્યાં હમણાં તે ઇન્દ્રની પેઠે રહે છે. હે રાજન, એ સાર્વાણી મન્વંતરમાં ગાલવ, દીપ્તિવાન, પરશુરામ, અશ્વત્થામા, કૃપાચાર્ય, ઋષ્યશૃંગ અને અમારા પિતા ભગવાન વ્યાસ આ સપ્તર્ષિઓ થશે, જેઓ હાલમાં પોતપોતાના આશ્રમમાં પોતાની યોગ પ્રભાવથી રહે છે. વળી તે વેળા દેવગુણ્ય નામના પુરુષની સરસ્વતી નામની સ્ત્રીમાં સાર્વભૌમ નામે ભગવાન અવતાર લેશે અને સાતમા મન્વંતરના ઇન્દ્ર પાસેથી તેનું સ્થાન પડાવી લઈ બલિરાજાને આપશે. હે રાજા, પછી વરુણનો પુત્ર દક્ષ સાવર્ણી નામે નમૂનો મનુ છે અને ભૂતકેતુ તથા દીપ્તકેતુ વગેરે તેના પુત્રો થશે. તેના સમયમાં પાર અને મરીચિગર્ભ વગેરે દેવો, અદ્ભુત નામે ઇન્દ્ર અને ધુતિમાન વગેરે ઋષિઓ થશે. વળી તે વખતે આયુષ્યમાનથી અંબુધારા નામની સ્ત્રીમાં ઋષભ નામે ભગવાનનો અંશ અવતરશે, જેમણે આપેલું ત્રૈલોક્ય અદ્ભુત નામનો ઇન્દ્ર ભોગવશે. પછી ઉપસ્લોકનો પુત્ર બ્રહ્મ સાવર્ણી નામે દસ મનુ થશે. તેના પુત્ર ભૂરિસેણ વગેરે થશે. હવિષ્માન, સુકૃતિ, સત્ય, જય તથા મૂર્તિ વગેરે તે કાળના સપ્તર્ષિઓ થશે. સુવાસન, વિરુદ્ધ વગેરે દેવતાઓના ગણો થશે તથા શંભુ નામે ઇન્દ્ર થશે. વળી તે વખતે પણ વિશ્વસૃજને ઘેર વિષુવી નામની સ્ત્રીમાં ભગવાન વિશ્વક્સેન રૂપમાં પોતાના અંશથી અવતરશે અને તે વખતના શંભુ નામના ઇન્દ્રની સાથે મિત્રતા કરશે. તે પછી આત્મવેતા ધર્મ સાવર્ણી નામનો 11મો મનુ અને સત્ય, ધર્મ વગેરે તેના 10 પુત્રો થશે. તે સમયે વિહંગમ, કામગમ તથા નિવારણ રુચિ નામના દેવો, વૈદ્યુત નામનો તેઓનો ઇન્દ્ર અને અરુણ વગેરે સપ્તર્ષિઓ થશે. તે મન્વંતરમાં આર્યકની વૈદ્યુત્ય નામની પત્નીના ગર્ભથી ધર્મ સેતુ નામે ભગવાનના અંશા અવતાર થશે અને તે ત્રણેય લોકનું રક્ષણ કરશે. હે રાજન, પછી 12મો રુદ્ર સાવર્ણી નામે મનુ, દેવવાન, ઉપદેવ તથા દેવશ્રેષ્ઠ નામના તેમના પુત્રો હરિત વગેરે દેવો, ઋતધામા નામે ઇન્દ્ર અને તપોમૂર્તિ, તપસ્વી તથા આજ્ઞવર્ધક વગેરે સપ્તર્ષિઓ થશે. તેમજ સત્યસહસ તથા સુનુત્રાના પુત્ર સ્વભાવ નામના શ્રીહરિનો અંશ તે મન્વંતરનું પાલન કરશે. પછી દેવ સાવર્ણી નામે 13મો આત્મજ્ઞાની મનુ, ચિત્રસેન તથા વિચિત્ર વગેરે તેના પુત્રો, સુકર્મા તથા સુમાત્રા નામના દેવો, દિવસ્તી નામના તેઓને ઇન્દ્ર નિર્મોક તથા તત્વદર્શી વગેરે તે વખતે સપ્તર્ષિઓ અને દેવહોત્રની બૃહતી નામની સ્ત્રીમાં યોગેશ્વર નામે શ્રીહરિનો અંશ ઉત્પન્ન થશે, જે તે વખતના દિવસપતિ ઇન્દ્રને ત્રૈલોક્યનું રાજ્ય આપશે. પછી 14મો મનુ ઇન્દ્ર સાવર્ણી તેના ઉરુબુદ્ધિ તથા ગંભીર બુદ્ધિ વગેરે પુત્રો પવિત્ર તથા ચાક્ષુક નામના દેવો અને રુચિ નામના ઇન્દ્ર થશે. અગ્નિ, બાહુ, ઋષિ, શુદ્ધ તથા માગધ વગેરે સપ્તર્ષિઓ અને સત્રાહણની વિતાના નામની પત્નીમાં બૃહદભાનુ નામના પુત્ર તરીકે શ્રીહરિ અવતાર લેશે.
હે મહારાજ, તે ભગવાન વેદના કર્મ માર્ગનો વિસ્તાર કરશે. હે રાજન, ભૂત, ભવિષ્ય તથા વર્તમાન કાળમાં જ થનારા આ 14 મન્વંતરો મેં તમને કહ્યા. આ 14 મન્વંતરનો સમય 1000 યુગ સુધીનો છે. તેનું બીજું નામ કલ્પકાળ કહેવાય છે. હે રાજેન્દ્ર, આ 14 મનુઓની કથાનું જે મનુષ્ય શ્રવણ કીર્તન કરે છે તેના ઉપર વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય 13 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.